નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ નવના અંગ્રેજી વિષયની જે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ મિત્રો આપણે આ ચેનલ ઉપર ધોરણ નવના વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો તો શરૂ કરીએ ધોરણ નવ વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ મોસ્ટ એમ્પી પ્રશ્નપત્ર કુલ ગુણ એંસી છે અને કુલ ત્રણ કલાકનો સમય છે સેક્શન એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ સ્ટાન્જા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જેના કુલ બાર માર્ક છે એટલે કે પેરેગ્રાફ તમને આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને તેમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે તો પહેલો સવાલ વાય વોઝ અબ્બુ ખાન ઇન ટીયર્સ તો જવાબ આવશે અબ્બુ ખાન વોઝ ઇન ટીયર્સ બીકોઝ કલુવા હિઝ ઓનલી ફેમિલી મેમ્બર્સ બ્રોક ધ સ્ટ્રિંગ એન્ડ ડિસપિયર્ડ ઇન ધ નાઇટ એન્ડ હી કુડન્ટ અન્ડરસ્ટેન્ડ વાય બીજો સવાલ વોટ ડીડ અબુ ખા ગીવ કલુઆ ટુ ઇટ તો અબુ ખા ગીવ કલુઆ ગ્રીન જ્યુસી ગ્રાસ એન્ડ ટેસ્ટી ગ્રેન્સ ટુ ઇટ ત્યાર પછી બીજો નેક્સ્ટ પેરેગ્રાફ આપણને આપેલો છે જોઈએ એમના ઉપરથી સવાલ નંબર ત્રણ વિચ આર ધ રેડ સ્કલ્પચર્સ ઓફ ધ ગોડ્સ ઇન ધ વાવ તો આન્સર આવશે સમ ઓફ ધ રેડ સ્કલ્પચર્સ આર ઓફ અ લોર્ડ બુદ્ધા વિથ ફોર હેન્ડ્સ લોર્ડ રામ વિથ અ સ્વોટ્સ એન્ડ શિલ્ડ સન ઇન ધ ફોર્મ ઓફ તપસ્વી એન્ડ લોર્ડ શિવા વિથ અ બિયર્ડ્સ ઇન હિઝ હેન્ડ ચોથો સવાલ હાઉ ડઝ ધ સ્કલ્પચર પ્રેઝન્ટ અ પરશુરામ ધ સ્કલ્પચર પ્રેઝન્ટ પરશુરામ વિથ અ સોફ્ટ એન્ડ જેન્ટલ એક્સપ્રેશન ઇન્સ્ટેડ ઓફ અ હાર્ડ એન્ડ સ્ટર્ન લુક ત્યાર પછીનો નેક્સ્ટ પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે જો એમના ઉપરથી પાંચમો સવાલ વોટ ડઝ કુકી સી ટુ તો આન્સર આવશે કુકી સીઝ ધેટ ઓલ ધ પાઇલોટ્સ ઇન ધ ઇન હિઝક્ડન મેન્ટેન ધેર પ્રોફિશિયન્સી છઠ્ઠો સવાલ વોટ ડઝ કુકી ટીચ તો કુકી ટીચ એક્યુરેટ વીપેન ડિલિવરી ટેકનિક્સ ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનું છે જોઈએ એમના ઉપરથી સવાલ નંબર સાત વોટ ડઝ ધ એક્સ્ટ્રેક્ટ સે અબાઉટ અહિંસા તો અહિંસા વોઝ અ વેરી મચ ઇન બ્લડ ઓફ એન્શિયન્ટ પીપલ ઇન ઇટ્સ બીકમ ધ ટ્રેડિશન ઓફ ઇન્ડિયન કલ્ચર આઠમો સવાલ વોટ ડઝ એન્શિયન્ટ વિઝડમ ટીચ ધ વર્લ્ડ તો આન્સર આવશે ધ એન્શિયન્ટ વિઝડમ ટીચિસ ધ વર્લ્ડ ધ ટ્રુ ફિલોસોફી ઓફ યુનિવર્સલ પીસ એન્ડ હાર્મની ત્યાર પછી પછીનો નેક્સ્ટ પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે જો એમના ઉપર છે ક્વેશ્ચન નંબર નાઇન હાઉ ડીડ ધ ઓસર ફીલ એઝ ધ ટ્રેન એન્ટર દેઓલી ધ ઓથર ફેલ્ટ એન્શિયસ એન્ડ નર્વસ એઝ ધ ટ્રેન એન્ટર દેઓલી દસમો સવાલ વોટ વોઝ ધ ઓથર વન્ડરિંગ ધ ઓસર વોઝ વન્ડરિંગ વોટ હી શુડ શે ટુ ધ ગર્લ એન્ડ વોટ હી શુડ ડુ ત્યાર પછી સ્ટાન જે આપણને આપેલો છે તો જોઈએ એમના ઉપરથી અગિયારમો સવાલ હાઉ ડઝ ધ રિવર ફ્લો ઓવર ધ રોક્સ ધ રિવર ફ્લો લાઉડર ફાસ્ટર બ્રાઉલિંગ એન્ડ લિપિંગ ઓવર ધ રોક્સ 12મો હાઉ ડઝ ધ રિવર ફ્લો બાય ધ રોઝ બેંક ધ રિવર ઇઝ સ્વીપિંગ બાય ધ રોઝ બેંક ત્યાર પછી સેક્શન નંબર બી યુઝ ધ સેટ ઓફ ધ વર્લ્ડ એન્ડ મેક અ સેન્ટેન્સીસ ક્રિએશન એન્ડ બેનિફિટ એના ઉપરથી આપણે સેન્ટેન્સ બનાવવાનું છે તો સાયન્ટિફિક ક્રિએશન ઓફ અ ન્યૂ મેડિસિનલ મેડિસિન્સ કેન ગ્રેટલી બેનિફિટ પીપલ્સ હેલ્થ ચૌદમું છે લોકેટેડ એન્ડ રિમોટ ધ રિમોટલી લોકેટેડ વિલેજ બેનિફિટેડ ફ્રોમ અ ન્યૂ સોલર પાવર સિસ્ટમ ગેઇનિંગ અક્રોસ એક્સેસ ધ ઇલેક્ટ્રિસિટી ફોર ધ ફર્સ્ટ ટાઈમ ત્યાર પછી આગળ જોઈએ વાઇટ હુ સે ઇડ ટુ વુમ ધ ફોલોઇંગ સેન્ટેન્સીસ જેના કુલ ત્રણ માર્ક છે એમાં પંદરમો સવાલ આઈ વોન્ટ ટુ પ્લે ધ ગિટાર ઓનલી તો અહીંયા સેન્ટેન્સ જે છે તે આવશે ધીસ સેન્ટેન્સ વોઝ સેઇડ બાય મોહન ટુ હિમસેલ્ફ આઈ ડુ નોટ હેવ ટુ ગો એની તો આવશે ગર્લ ટુ ઓસર અને ઇટ કેમ ફ્રોમ ધ સ્કાય તો રેશમા ટુ હર મધર ત્યાર પછી કહ્યું છે કે ફિલ ઇન ધ બ્લેન્ક્સ ચૂઝિંગ ધ કરેક્ટ વર્ડ ઇન ધ ગીવન બ્રેકેટ જેના કુલ ત્રણ માર્ક છે તો જો વિથ અન ટાયરિંગ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ રાક્સ હી ક્રિએટેડ ધ વન્ડરફુલ મોહન વિના ટુડે ધ વર્લ્ડ નોવ મોહન એઝ પંડિત વિશ્વ મોહન ભટ્ટ વિનર ઓફ અ ગ્રેમી એવોર્ડ ત્યાર પછી પેસેજ આપણને આપેલો છે પેરેગ્રાફ આપેલો છે જેના કુલ પાંચ માર્ક્સ છે ને એના ઉપરથી કેટલાક ક્વેશ્ચન્સ આપણને આપેલા છે તો જોયો ઓગણીસમાં સવાલ વુ વોઝ અ જોન ડિલિંગર તો જોન ડિલિંગર વોઝ અમેરિકન ગેંગસ્ટર વાય ડિડ હી વોન્ટ ન્યૂ ફિંગર પ્રિન્ટ્સ હી વોન્ટ ન્યૂ ફિંગર પ્રિન્ટ્સ બિકોઝ હિઝ ફિંગરપ્રિન્ટ્સ વેર ઓન ધ ફાઇલ્સ ઓફ ધ એફબીઆઈ વોટ ડીડ હી ડૂ ટુ રિમૂવ હિઝ ઓલ્ડ ફિંગરપ્રિન્ટ્સ હી પુટ ધ ટિપ્સ ઓફ હિઝ થમ્પ્સ એન્ડ ફિંગર્સ ઇન એસિડ ટુ રિમૂવ હિઝ ઓલ્ડ ફિંગર પ્રિન્ટ્સ ત્યાર પછી બાવીસનો વોટ હેપન વેન હી કમ્પેડ ન્યૂ ફિંગર પ્રિન્ટ્સ ઓલ્ડ વન્સ તો વેન હી ન્યૂ ફિંગર વિથ ઓલ્ડ વન્સ ટે વેર એક્ઝેક્ટલી સેમ વોટ ડેડ ધ ધ બોઇઝ ધ ગાર્ડ ટોલ્ડ ધ યુ કાંટ ગેટ ઓન ફાઇન્ડ ધ વર્લ્ડ હેવિંગ સિમિલર મિનિંગ જેના કુલ બે માર્ક તો વન્ડરિંગ વન્ડરિંગનો સિમિલર વર્ડ થશે રોમિંગ અને ટુ અનકવરનો સિમિલર વર્ડ થશે ટુ ઓપન ત્યાર પછી છે રીડ ધ ડાયલોગ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેના કુલ ચાર માર્ક છે તો અહીંયા તમે જોઈ શકો છો કે નેહા અને ઇન્ફોર્મેશન કાઉન્ટર વચ્ચેનો એક ડાયલોગ એક સંવાદ આપેલો છે અને એ સંવાદ ઉપરથી આપણને પ્રશ્નો પૂછેલા છે તો જોઈએ પ્રશ્ન નંબર છવ્વીસ નેહા ઇઝ લુકિંગ ફોર વુમ તો નેહા ઇઝ લુકિંગ ફોર મિસ્ટર અનુરાગ વોટ ડિસ્ક્રિપ્શન ઇઝ ગીવન બાય નેહા ફોર મિસ્ટર અનુરાગ તો નેહા ડિસ્ક્રાઈબ મિસ્ટર અનુરાગ એઝ અ ટોલ વિથ શોર્ટ હેર ડેટા આપવામાં આવેલો છે જોઈએ એમના ઉપર ઇટ વોઝ બિલ્ડ તો Queen Udaymati, the widow of King Devan built the Rani ki Vav wow in between 1022 AD to 1063 AD. How many stories do the Rani ki Vav wow have? The Rani ki Vav wow have seven stories. What is the length, width, and depth of the Vav? Wow? The length, width, and depth of the Vav wow is 64 meter, 20 meter, and 27 meter. How many sculptures are found in the Rani ki wow? so There are 800 sculptures are found in the Rani ki Vav. Wow. ટર્ન ધ ફોલોઇંગ કન્વર્ઝેશન ઇન્ટુ ઇન ડાયરેક્ટ સ્પીચ તો અહીંયા જુઓ મીના અને ટીના વચ્ચેનો ડાયલોગ આપણને આપેલો છે અને આપણે ઇન્ડાયરેક્ટ સ્પીચની અંદર કન્વર્ટ કરવાનો છે તો આ પ્રમાણે થશે જુઓ મીના આસ્કડ ટીના ઇફ શી વોઝ કમિંગ ફોર ધ પિકનિક ટીના આસ્કડ મીના વેર ધે વેર ગોઈંગ મીના રિપ્લાય ટીના ધેડ હેડ એન્ડ સિલેક્ટેડ ધ પ્લેસ ટીના સજેસ્ટેડ ટુ મીના ધેડ થે શુડ ગો ટુ ટેમ્પલ આ ચાર માર્ક્સનો કુલ જે સમાજ છે તેના રીતે આપણે ઇન્ડાયરેક્ટ સ્પીચની અંદર ચેન્જ કરી શકીએ ત્યાર પછી કહ્યું છે કે ચેન્જ ધ ટેક્સ્ટ શોન એટલે કે અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે તેને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની અંદર આપણે ચેન્જ કરવાનો છે તો આ પ્રમાણે થશે જુઓ ઉમંગ એન્ડ નીતા આર ગોઈંગ ટુ ધ માર્કેટ ઉમંગ ઇઝ બાયિંગ અ ચોકલેટ્સ ઇઝ બ્રધર ઇઝ ઇટિંગ અ એપલ નીતા ઇઝ ગોઈંગ ટુ અ ટોય શો ત્યાર પછી આગળ કરેક્ટ ધ અંડરલાઇન પાર્ટસ એન્ડ રીવરાઈટ ધ કરેક્ટ સેન્ટેન્સીસ જેના કુલ ચાર માર્ક છે તો જુઓ મેલેનિયન વોઝ અ વેરી ગુડ લુકિંગ મેન એન્ડ ધ પીપલ વોચિંગ ધ રેસ લાઈક હિમ બેટર ધેન સમ ઓફ ધ અધર કોમ્પિટિટર્સ ધે એડ સીન બિફોર ત્યાર પછી છે સેક્શન નંબર ડી જોઈન ધ ફોલોઇંગ સેન્ટેન્સીસ વિથ ધ પ્રોપર કન્જક્શન જેના કુલ ત્રણ માર્ક છે તો જોઈએ સાડત્રીસમો પ્રશ્ન જે છે તે આપણને આપેલો છે જે અધરવાઇઝની મદદથી આપણે જોડીશું તો યુ મસ્ટ ટેલ ધ ટ્રુથ અધરવાઇઝ નો વન વિલ ટોક ટુ યુ ત્યાર પછી આડત્રીસમાં આઈ વિલ હેવ અ ટી આઈ વિલ હેવ અ કોફી તો આન્સર આવશે આઈ વિલ હેવ અ ટી ઓર કોફી ત્યાર પછી આપણે જોઈએ ઓગણ ધ મર્ચન્ટ વોઝ ગિલ્ટી ધ કિંગ પુટ હિમ ઇન અ પ્રિઝન ધ મર્ચન્ટ વોઝ ગિલ્ટી સો ધ કિંગ પુટ હિમ ઇન અ પ્રિઝન ત્યાર પછી આગળ મેચ ધ એક્સપ્રેશન્સ વિથ ધ પ્રોપર ફંક્શન્સ થઈ કન્વે તો મોટું ઇઝ અ ફની બોય એને આપણે જોડીશું ડિસ્ક્રાઇબિંગ અ પર્સન સાથે ધેટ ઇઝ અ બ્યુટિફુલ ફ્લાવર એને આપણે જોડીશું ડિસ્ક્રાઇબિંગ અ થિંગ્સ સાથે ત્રિશા ઇઝ એઝ લવલી એઝ મિશા તો એને આપણે જોડીશું કોમ્પેરિઝન્સ સાથે અને રામપુર ઇઝ અ સ્મોલ વિલેજ તો એને આપણે જોડીશું ડિસ્ક્રાઇબિંગ અ પ્લેસ સાથે ત્યાર પછી આપણે આગળ જોઈએ કમ્પ્લીટ ધ સેન્ટેન્સ ઇઝ યુઝિંગ ધ ફંક્શન્સ ઇન ધ બ્રેકેટ જેના કુલ ત્રણ માર્ક છે તો ચુમ્માલીસમાં સવાલ ટોમ કેન નોટ ખાલી જગ્યા એક્સપ્રેસિંગ એબિલિટી તો ડ્રાઈવ અ કાર મિહિર ખાલી જગ્યા એક્સપ્રેસિંગ એબિલિટી તો કેન ક્લાઇમ્બ ટ્રી માય ફાધર ખાલી જગ્યા ફ્રિકવન્સી ઓફ એક્શન તો ગોઝ ટુ ઓફિસ ડેલી ત્યાર પછી આગળ રાઇટ ધ પ્રોપર ક્વેશ્ચન્સ ટુ ગેટ ધ અન્ડરલાઇન પાર્ટ એઝ ઇટ્સ આન્સર જેના કુલ ચાર માર્ક છે તો નીના ઇઝ મીટિંગ ધ પ્રિન્સિપલ નાવ તો નીનાની ચેન્ડર લાઈન છે એટલે જવાબ આવશે ઉીટિંગ ધ પ્રિન્સિપલ નાવ ત્યાર પછી અડતાલીસ નું તીસ ઇઝ મોહિનીસ બેગ એમાં મોહિનીની ચેન્ડર લાઈન છે તો વાક્ય આવશે ઉગ ઇઝ થીસ ત્યાર પછી ઓગણપચાસ ફાધર વેન ટુ ઓફિસ એટ નાઇન એમ નાઇન એમ એમની ચેન્ડર છે તો જવાબ આવશે વેન ડીડ ફાધર ગો ટુ ઓફિસ ત્યાર પછી પચાસમું શાલિની મેટ મિસ્ટર શાહ યસ્ટરડે તો મિસ્ટર શાહની ચેન્ડર લાઈન છે એટલે જવાબ આવશે વુમ ડીડ શાલિની મીટ ત્યાર પછી છે કમ્પ્લીટ ધ ડાયલોગ યુઝિંગ ધ એક્સપ્રેશન્સ ગિવન ઇન ધ બ્રેકેટ જેના કુલ ત્રણ માર્ક્સ છે તો અમન અને હર્ષ વચ્ચેનો સંવાદ છે તો જો અમન કહે છે કે વેર ઇઝ દિવ્યા દિવ્યા ક્યાં છે તો હર્ષ એનો જવાબ આપે છે કે શી ઇઝ ઇન ધ લાઇબ્રેરી તારક સે ઇઝ વેર ડેડ યુ ગો યસ્ટરડે તો વિજય સે ઇઝ આઈ વેન્ટ ટુ મીટ માય અંકલ પૂજા ઇઝ હાઉ ઇઝ યોર ન્યૂ ટીચર તો કિરણ સેઇઝ શી ઇઝ અ કાઇન્ડ એન્ડ હેલ્પફુલ ત્યાર પછી આપણે જોઈએ સેક્શન ઈ અહીંયા કહ્યું શક આપને કે વ્રાઈટ એન્ડ ઈમેલ અબાઉટ થર્ટીન વર્ડ્સ જેના કુલ પાંચ માર્ક છે તો અહીંયા જે આપણને ઈમેલ આપેલો છે તે ઈમેલ આપણે લખવાનો છે તો તમે જોઈ શકો છો ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે આપણે અહીંયા ઈમેલ તમારી સમક્ષ રજૂ કરો છે મિત્રો ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈમપી પ્રશ્નપત્ર આપણે તમારા માટે તૈયાર કરેલા છે આ પ્રશ્નપત્રની પીડીએફ જો તમારે જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો સંપર્ક કરી શકો છો અને આ બધી જ પીડીએફ તમે મેળવી શકો છો અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તેની પીડીએફ પણ ઉપલબ્ધ છે ત્યાર પછી કહ્યું છે કે રાઇટ અ પેરેગ્રાફ અબાઉટ અ ફોલોઈંગ સબ્જેક્ટ એમાં પહેલું આપણને આપ્યું છે વિઝિટ ટુ ફેર જેના કુલ છ માર્ક છે તો અહીંયા મુદ્દાઓ આપણને આપેલા છે મુદ્દાઓ પરથી આપણે અહીંયા તમે જોઈ શકો છો વિઝિટ ટુ ફેરનો એસે આપણે લખવાનો છે તો અહીંયા તમારી સમક્ષ આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યો છે ત્યાર પછી બુક અવર બેસ્ટ ફ્રેન્ડ વિશેનો એસે જે છે તે પણ અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કર્યો છે તે પણ તમે અહીંયાથી વાંચી શકો છો ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલો છે ચાલો ત્યાર પછી આપણે જોઈએ તો માય ફેવરિટ સિઝન વિષયનો જે એસે છે તે પણ આપણી સમક્ષ અહીંયા રજૂ કર્યો છે તો આ રીતે આપણે માય ફેવરિટ સિઝન એસએ લખી શકીએ ત્યાર પછી કહ્યું છે કે ડિસ્ક્રાઇબિંગ ધ પિક્ચર્સ અબાઉટ ઇન ટેન સેન્ટેન્સીસ છે કુલ પાંચ માર્ક છે તો અહીંયા જે ચિત્ર આપણને માર્કેટનું આપેલું છે માર્કેટના ચિત્ર ઉપરથી આપણે પાંચ સેન્ટેન્સ લખવાના છે તો અહીંયા તમે જોઈ શકો છો આપણે પાંચ સેન્ટેન્સ દર્શાવ્યા છે મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના મોસ્ટ ટાઈમ બી પ્રશ્નપત્ર જે છે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં